નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. Chotila માં બિયારણ ન મળતા ખેડૂતોએ મચાવ્યો હોબાળો. Chotila માં એનએમઈઓ ઓએસ યોજના અંતર્ગત ખેડૂતોને મગફળીનું બિયારણ મળી રહે તેવી યોજનામાં Chotila તાલુકામાં નવ જેટલા ગામનો સમાવેશ કરવામાં આવ્યો હતો, જેમાં બિયારણનું ફોર્મ ભરી ખેડૂતોને બિયારણ આપવામાં આવતું હતું. તમને જણાવી દઈએ કે ખેડૂતોને યોજના દરમિયાન એક એકર દીઠ વીસ કિલો મગફળીનું બિયારણ મફતમાં આપવામાં આવતું હતું. Chotila તાલુકાના સો જેટલા ખેડૂતો આજે ઓનલાઈન ફોર્મ ભરી અને મગફળીનું બિયારણ લેવા પહોંચ્યા હતા, પણ બિયારણ ન મળતા હોબાળો મચાવ્યો હતો. આ સમગ્ર બાબતે રજૂઆત કરવા ખેડૂતો પ્રાંત કચેરી ખાતે પહોંચી અને ધરણા પર બેસી ગયા હતા. આ સમગ્ર બનાવને લઈને મામલતદાર દ્વારા ખેડૂતોની વ્યથા સાંભળી અને તાત્કાલિક ધોરણે નિરાકરણ મળે તેવી બાંહેધરી આપવામાં આવી હતી. Bureau report Maheshbhai Khavad, Chotila.
Chotila તાલુકાનો ઢોકળવા ગામથી આવ્યો છું. મારું નામ જોગરાજા બહાદુરભાઈ રઘુભાઈ છે. હું એક ખેડૂત છું. દસ દિવસથી આ લોકો બિયારણ માટેના ધક્કા કરાવે છે અને અહીંયા આવીને ફોર્મ ભરાવે છે, બરોબર. હજે કાલના ફોર્મ બાકી છે, એનું બિયારણ હજે ફાળવણી કરી નથી અને આજના ઢોકળવાના ફોર્મ આટલા છે, બરોબર. તો હજે એ ફોર્મ લઈને બધા જતા રહ્યા છે, બરોબર. અને હજે બિયારણ આપ્યું નથી. ખાલી પાંચથી દસ લોકોને બિયારણ આપે છે, પછી શટર બંધ કરી આપે છે.
રોજ રોજ કેટલાક જણાને બિયારણ આપતા છે?
પાંચથી દસ જણાને બિયારણ આપે છે માંડવીનું, બરોબર. અને આજના ફોર્મ આજ સાઠ ફોર્મ છે ઢોકળવાના, હજી પણ બિયારણ આપ્યું નથી. અને આજના જે એ મારા હાથમાં છે આજના ફોર્મ અને કાલના ફોર્મ છે ઢોકળવાના, એ પણ લઈને વયા ગયા. ઢોકળવા એક નહીં પણ Chotila તાલુકાના ગામડાના જેટલા છે ગામ એ બધાના ફોર્મ એમની પાસે છે અને એ જતા રહ્યા છે. બસ.
દસ દિવસથી બિયારણ વિતરણ થાય છે ખેતીવાડી તરફથી. આ બિયારણ અગાઉ દેવાઈ ગયેલું છે અને કાલ અને પરમ દાડે પણ દેવાનું હતું, અને કાલથી બે દાડાથી આ લોકો આ મોણપર છે, પછી નવા ગામ દેવપરા છે, પછી ધારે, ઢોકળવા, ગોલીડા, આણંદપુર અને કંથારિયા આજુબાજુના Chotila તાલુકાના બધા ખેડૂતો આવ્યા છે બિયારણ લેવા માટે. અને આ જાહેરાત ગ્રામ સેવકે કરેલી છે અને બિયારણ લેવા બધા આવ્યા છે, પણ આ લોકો એમ કે દસ જણાને આપે છે અને દસ જણા નથી આપતા. આખો દિવસ બંધ કરી પાંચ છ વાગે નીકળી જાય છે. અત્યારે કે ઉપરથી ઓર્ડર સાહેબનો આવ્યો છે, ઓલા સાહેબનો ઓર્ડર આવ્યો છે, બંધ થઈ ગયું છે, આવું કે નીકળી ગયા. અત્યારે બધાના ફોર્મ અમની પાસે છે ભરેલા. બસ, આભાર અમારો.
શેના શેના બિયારણ મળતા હતા?
માંડવીનું અને ખાતર આપે છે, માથે દવા આપે છે, સો કિલો એરટિયાનું ખાતર પણ આપે છે. પૈસા તો લીધા નથી લોકોએ, એક રૂપિયો નથી લેતા, એ ખોટી વાત નહીં કરવાની.